ફ્રેન્ડ્સ, આજે આપણે માવા પેંડા બનાવશું. તે માટે મેં પાંચસો ગ્રામ માવો લીધો છે. હવે એ માવાને મેં ખમણીથી ખમણી લીધો છે. તમે જોઈ રહ્યા છો, એકદમ મોટું ખમણ છે. હવે મેં ચાસણી માટે અહીંયા એક લોખંડની કઢાઈ લીધી છે. તેમાં મેં પાંચસો માવા સામે ચારસો ગ્રામ ખાંડ લીધી છે. ખાંડ ડૂબે તેટલું જ પાણી આપણે ઉમેરવાનું છે. હવે આ ખાંડને મીડિયમ ટુ સ્લો ગેસ પર, ધીમી આંચ પર એકદમ ઘટ ચાસણી તૈયાર કરવાની છે. આપણે જે પતાસા એ ચાસણી ના પડે તેવી ઘટ તૈયાર કરવાની છે. એકદમ ઘટ થઈ ગઈ છે. હવે આપણે આ ચાસણીમાં માવો ઉમેરશું. આ માવો ઉમેર્યા પછી તેને એકદમ ચાસણીમાં મિક્સ કરવો અને ધીમા તાપે એને શેકી લેવો. માવાને સતત હલાવતા રહેવું, નહીં તો તો નીચેથી દાજી જશે. હવે આ માવાને બ્રાઉન કલરનો થઈ ગયો છે. હવે આપણે એને નીચે ઉતારી લઈશું. આ માવાને કડાઈની ચારે તરફ ફેલાવી દેવો, તાથી તે ઠંડો થઈ જાય. હવે આ માવો ઠંડો પડી ગયો છે. હવે આપણે એમાં એના નાના નાના લુવા કરીને પેંડા બનાવશું. તેને પ્લાસ્ટિક શીટ ઉપર મૂકીને પેંડા બનાવીને ઉપર છાપ પાડી દઈશું. તો તૈયાર છે માવા પેંડા.